નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ જોઈએ હવામાન સંબંધિત મહત્વના સમાચાર. તો ગુજરાતમાં ચોમાસાએ જમાવટ કરી દીધી છે અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત તથા ઉત્તર ગુજરાતમાં ઘણી જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે. આગામી પાંચ દિવસ પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ તેમજ આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની ઉપર સંકટ મંડરાઈ રહ્યું છે તે અંગે મહત્વપૂર્ણ આગાહીની જાણ કરવામાં આવી છે. અમદાવાદની અંદર જોઈએ તો ગુજરાતમાં ચોમાસાએ જમાવટ કરી દીધી છે અને સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાત તથા ઉત્તર ગુજરાતમાં ઘણી જગ્યાએ ભારે વરસાદ પડ્યો છે. ઉપરાંત આગામી પાંચ દિવસ પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી આંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ઉપરાંત આજે અષાઢી બીજ છે, તો બીજના દિવસે હવામાન વિભાગે રાજ્યના દસ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી કરી છે. આ પ્રમાણે કચ્છ, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, રાજકોટ, જુનાગઢ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ તમામ જિલ્લાઓને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉપરાંત જોઈએ તો મહેસાણા, ગાંધીનગર, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, દીવ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી આ તમામ જિલ્લાઓ છે તેમને એલો એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. અને આ માહિતી છે જે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. ઉપરાંત આંબાલાલ પટેલ દ્વારા પણ આગાહીમાં કહેવામાં આવ્યું છે તો આ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો જોઈએ હવામાન સંબંધિત મહત્વના સમાચાર. તો શરૂઆત કરતા પહેલા આજે એક ગઝલથી શરૂઆત કરવી છે કે બારિશે કિસે અચ્છી નહીં લગતી, બારિશે કિસે અચ્છી નહીં લગતી, મગર મસલા યહાં કચ્ચે મકાનો કા હૈ, મગર મસલા યહાં કચ્ચે મકાનો કા હૈ. ગુજરાતને વરસાદે જે ધમરોળ્યું છે તે અંગે આજે વિગતવાર થોડીક માહિતી જોઈએ. તો રાજ્યભરમાં જે છેલ્લા ચોવીસ કલાકથી વરસાદે ગુજરાતને ધમરોળ્યું છે તે અંગે બોટાદની અંદર જે ગઢડા છે તેમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે, ચૌદ ઇંચ. પાલીતાણાની અંદર અગિયાર પોઈન્ટ નવ ઇંચ વરસાદ નોંધાયો છે. ઉપરાંત સિહોરની અંદર અગિયાર પોઈન્ટ છ ઇંચ અને બોટાદમાં અગિયાર, જેસરમાં દસ પોઈન્ટ સાત ઇંચ વરસાદ, ઉમરાળામાં દસ પોઈન્ટ ચાર ઇંચ વરસાદ, સાવરકુંડલાની અંદર જોઈએ તો દસ ઇંચ વરસાદ નોંધાયો છે. ભાવનગરના મહુવાની અંદર જોઈએ તો નવ ઇંચ વરસાદ નોંધાયો છે. રાજુલાની અંદર સાત પોઈન્ટ ચાર ઇંચ, અમરેલીની અંદર છ પોઈન્ટ આઠ ઇંચ વરસાદ નોંધાયો છે.
લીલિયામાં છ પોઈન્ટ સાત ઇંચ વરસાદ નોંધાયો છે. વલભીપુરમાં ત્રણ છ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. ચોટીલાની અંદર છ પોઈન્ટ બે ઇંચ વરસાદ નોંધાયો છે. ઉપરાંત તળાજાની અંદર છ પોઈન્ટ એક ઇંચ વરસાદ નોંધાયો છે અને ગારિયાધારની અંદર પાંચ પોઈન્ટ નવ ઇંચ તેમજ વિછિયાની અંદર પાંચ પોઈન્ટ નવ ઇંચ વરસાદ નોંધાયો છે. તો હાંસોટમાં પણ પાંચ પોઈન્ટ ચાર, મોરબીની અંદર ચાર પોઈન્ટ નવ, બાબરાની અંદર ચાર પોઈન્ટ આઠ ઇંચ વરસાદ નોંધાયો છે. વરસાદે ગુજરાતને ધમરોળ્યું છે અને ઘણા બધા લોકોના રહેણાંકો પર પણ માઠી અસર પડી છે. ઘણા બધાના રહેણાંકો ડૂબમાં ગયા છે. નદીની અંદર ઘોડાપૂર પણ જોવા મળ્યા હતા. ઉપરાંત ઘણી જગ્યાએ શાળાઓની અંદર જોઈએ તો વિદ્યાર્થીઓ પણ ફસાયા હતા, તેમને સેફ્ટી રીતે રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા છે અને વરસાદને કારણે ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની ગઈ છે. અને વધુમાં માહિતી જોઈએ તો હજુ પણ સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ એમ ત્રણ દિવસની આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો તેમજ અન્ય ગુજરાતના તમામ નાગરિકો સાવધાન અને સતર્ક રહેવા હવામાન ખાતા દ્વારા સૂચના આપવામાં આવી છે. ત્યારબાદ અતિ મહત્વના સમાચાર જોઈએ તો ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ સંબંધિત મહત્વની જાણકારી જોઈએ. ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ એટલે કે જીએસટી સંબંધિત મહત્વની જાણકારી જોઈએ તો જીએસટી નેટવર્ક જીએસએનએલ એ રિટર્ન ફાઇલ કરવાની પ્રક્રિયામાં ખૂબ જ મહત્વપૂર્ણ ફેરફાર કર્યો છે, જે જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવશે. અત્યાર સુધી ટેક્સ પેયર્સ તેમના માસિક જીએસટી ચૂકવણીની અંદર જે ફોર્મ હતું જીએસટીઆર થ્રી બી ભર્યા પછી પણ તેમાં કેટલાક ફેરફારો એટલે કે સંપાદન કરી શકતા હતા, પરંતુ હવે જે આ સુધારો વધારો કરવામાં આવ્યો છે તેની અંદર જીએસટીની અંદર જે ફાઇલો છે, જીએસટી રિટર્ન ફાઇલો તેમજ જીએસટીની અંદર મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. તે અંગે વિગતવાર માહિતી જોઈએ તો આ જે સુવિધા જે છે જે જુલાઈ બે હજાર પચીસથી સમાપ્ત થશે, ફોર્મ આપમેળે ભરાશે. હવે આ ફોર્મ આપમેળે તમારા વેચાણ ડેટા એટલે કે જીએસટીઆર વનથી ભરાઈ જશે. તમે તેમાં કોઈ પણ મેન્યુઅલ ફેરફાર કરી શકશો નહીં. વધુમાં વિગતવાર માહિતી જોઈએ તો તો સુધારો અગાઉથી જ કરવો પડશે. ઉપરાંત જો તમારે કોઈ પણ સુધારો કરવો હોય તો તમારે જે જીએસટીઆર એ વનનું જે ફોર્મ અગાઉથી ભરેલું હોય તેની અંદર જ કરવો પડશે. ઉપરાંત જીએસટીઆર થ્રી બી જે ફાઇલ કર્યા હોય તેની અંદર કોઈ પણ શક્ય રહેશે નહીં, તેની અંદર કોઈ પણ સુધારો વધારો કરી શકાશે નહીં. જુલાઈ બે હજાર પચીસથી કોઈ પણ ઉદ્યોગપતિ કે નિયત તારીખના ત્રણ વર્ષ પછી કોઈ પણ જીએસટી રિટર્ન ફાઇલ કરી શકશે નહીં. આ મહત્વપૂર્ણ સુધારા જે છે તે જીએસટીની અંદર કરી દેવામાં આવ્યા છે.